ઓય બાપા, આવો અત્યાચાર, આ કયા જન્મની દુશ્મની ઉતર તું. તમારા રાહુલભાઈ મળી ગયા. કેમ ભાઈ રાહુલભાઈ, મજા ને?
કેમ છે તમને?
મજા હો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ. મમ્મી જાય ઊભા, કેમ ઊભા? સો હેલો મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો હોય તો બધા મજામાં જ હોય. તો ફિલહાલ આપણે સવારમાં પોરમાં 8:30 ઊભા થઈ ગયા છીએ ને ડાયરેક્ટ જમવાનું મળી ગયું છે. જો જમવાની કેરી છે, દહીં છે, શાક છે, આ શું કહેવાય, આ શું છે, આ લાડુ અને ગાંઠિયા છે અને ચા છે. એટલું બધું ખાવાનું છે, એટલું બધું કેમ મમ્મી?
એટલું બધું હોય એ દેવાનું હોય ને.
કાલે આપણે છે ને લાડવો અને આ બધું લાવ્યા હતા મારા ઉપર, ત્યાં ખાવાનું મળી ગયું છે. બધે ખાવા બેસી ગયા. તમારે ના ખાવું?
ખાઈ લીધું.
ખાઈ લીધું? આ તો વાટે નહીં જતા મિત્રો, કેવો અન્યાય કરે
તમારા ભાઈ ની ખાવા બેઠા હતા તો સારો બેસી લીધું.
ત્યાં.
ભૂખ લાગી હતી બહુ.
હર્ષ એના ફૂઈ હારે વાતો કરે. જો કોણ છે હર્ષ? ફૂઈ છે, દીદી છે, દીદી.
દીદી દેખાય તો એલા.
તો હાલો આપણે ફટાફટ ખાઈ લઈએ ને. આજ મારા ભાઈને કામે જશે એટલે મારે આજ લાડ બનાવ કોમેડી વિડીયો બનાવવા છે, કેમ કે હમણાં મારે નિશાળ ખુલી જાય 1-2 દિવસ પછી, એટલે મહિનાનો ટોપ કરવાનો છે.
હમણાં નહીં, કાલે.
ફાઇનલી બરફ આવી ગયો છે, હવે આને ખાવાનું છે. મારા મમ્મી જતા બાળ મંદિરે નાથી આવતી વખતે બરફ લેતા આવ્યા. હાલો ઠંડુ કરી નહીં, આ ગરમીમાં બરફ ખાવાની બહુ મજા આવે, ઠંડો ઠંડો હોય ને. હાલો કઈ ખાઈ લઈએ પછી વિડીયો અત્યારે બનાવવાના છે. 3 વિડીયો બનાવી નાખ્યા છે, હવે જેટલા બને ને હવે બનાવવાના છે. અને મારા પપ્પાનો જે આવવાનો સમય થઈ ગયો છે, મારા ભાઈને પપ્પાને આવતો થશે, થોડોક જ સમય લાગશે, એ આવશે પછી એ પાછા ખાઈને પાછા વયા જાય. તો મિત્રો ફાઇનલી જ્યારે વિડીયો ઉતરવાનો છે,
અસર લિસ્ટ કરવી
તો ફાઇનલી મિત્રો અત્યારે વિડીયો ઉતરવાનો છે. તમે જોતા છો કે આ શું છે, આ કઈને લિસ્ટ કરી છે, વિડીયો ઉતરવાનો છે ને એટલે કરે છે અને આ લિસ્ટ કરવાની મળ્યું કેમ જતો
હજી કરવાની બાકી છે. ના,
હવે મારો વારો. ઓય બાપા, આવો અત્યાચાર, આ કયા જન્મની દુશ્મની ઉતર તું.
એ તો મને ખબર. મને આમ કરું, આમ જો.
અડાડી દે જરીકે બસ. હું કેવો લાગુ તમે કોમેન્ટ કરી નાખો. હાલો તો મિત્રો ફાઇનલી આપણે ઘણા બધા વિડીયો શૂટિંગ કરી નાખ્યા છે ને અત્યારે મારા ભાઈ જો આવી ગયો છે અને મારા પપ્પા મારા ભાઈ આવી જશે. અને અત્યારે શું કરે ભાઈ?
કાંઈ નહીં, એનાલિટિક્સ જોઉં છું કેટલા વ્યૂ આવ્યા, કેટલા વાલા ડોલર બિના એવું બધું.
હા
48 કલાકમાં તો 2.2 મિલિયન વ્યૂ આવે, 48 કલાકમાં 22 લાખ વ્યૂ આવે.
મારો ભાઈ, હા
તો તમારો બધાને આમ શું કહેવાય, આમ જોરદાર સપોર્ટ છે, કાંઈ ઘટે નહીં એવો જ એવો સપોર્ટ બનાવી રાખજો.
ને સપોર્ટ
બીજું કાંઈ આપણે જોતું નથી. અમે તમને ખાલી છે ને હસાવતા રહેવું, તમારા મોઢા ઉપર સ્માઇલ લાવતા રહેવું, બસ. તમારે ખાલી એક ફોલો ને એક સબસ્ક્રાઈબ કરવાનું છે. બાકી તમે અમારા વિડીયો જોવો ને તમારા મોઢા પર સ્માઇલ તો આવે જ, તેમાં કાંઈ ઘટે નહીં. ઓલો હું બાંગુ નાખીએ હે અહીંયા તો ને.
એને રમે.
મિત્રો તમને એક વાત જણાવી દઉં, આપણે આ ચેનલમાં 48 કલાકમાં છે ને 2.2 મિલિયન વ્યૂ આવે છે. આમાં કેટલા ડોલર બન્યા ને એ અત્યારે તો તમને નહીં દેખાય, એમાં હાઈડ કરેલા છે આ વિડીયોમાં. પણ એ તમારે જાણવું હોય ને તો તમારે લિંક ડિસ્ક્રિપ્શનમાં છે ટેકનિકલ ચેનલની, તો એ ભૂલતા નહીં. એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હું બતાવી એક વિડીયોથી કેટલા પૈસા મળે યુટ્યુબમાં, એક વિડીયોમાં કેટલા વ્યૂ આવે કેટલા પૈસા મળે, એવું બધું આપણી ચેનલમાં બતાવવાનું છે મિત્રો. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. જાઓ.
તો મિત્રો અત્યારે બપોર થઈ જશે ને મારા પપ્પાની આવી જતા ને એને ખાઈ પીને બધા નવરા થઈ જશે ને હવે એ કામે જાય છે. પણ એની હારે મારે હેતન જવાનું છે કે આ બાટલો મેં ભરી લીધો છે ને. હાલો હર્ષ, એ હર્ષ અમે જઈ. તો ફાઇનલી મિત્રો ખરું બપોર થઈ ગયું છે. મારા પપ્પા ને એ બપોરે આવ્યા હતા ને તે મેં એમ વિચાર્યું કે હાલ ને મારા પપ્પાને હારે જાઉં, કારણ કે એક સરપ્રાઈઝ છે તમારી હાટું, એક સરપ્રાઈઝ છે ને એક મારા મમ્મી હાટું સરપ્રાઈઝ છે. એ શું છે ને એ તમને આગળ ખબર પડી જાય. બાકી અમારા વિષ્ણુ મામાને આવ્યા છે. વિષ્ણુ મામા કેમ મજા ને?
સારું સારું, મજા મજા.
કેમ અહીંયા આવ્યા?
હા હા, મોબાઈલ હાટુ આવ્યો તો ભાઈ.
મોબાઈલ હાટે.
હા.
તો ફાઇનલી મિત્રો વિષ્ણુ મામાએ અમને પૈસા આપી દીધા છે ને એ વૈયા જશે ને આ પૈસાનું શું કામ છે ને એ તમને આગળ જઈને ખબર પડશે, તો કન્ટિન્યુ રહેજો. બાકી અમારા ભાઈ હું ને ડાયરેક્ટ મહુવા જાય છે.
હાલો હાલો, કાંઈ ગમે ભાઈ
ને સરપ્રાઈઝ મિસ નહીં કરતો, સરપ્રાઈઝ બહુ મસ્તીની છે, તમારી હાટું છે ને મારા મમ્મી હાટું છે. હાલો તો ફાઇનલ મિત્રો આપણે પૂગી જશે ગેસના ગોડાઉને. આ રહ્યું ગોડાઉન ને આ રહ્યા આપણા ગેસના બાટલા. આ બધા ગેસના બાટલા છે ને આપણે આ લારીમાં શિફ્ટ કરીને ઓલા ગોડાઉનમાં જવા દેવાના છે. આપણી એક લારી ગોડાઉનની અંદર પૂગી જશે, આ આવી ગઈ બીજી લારી. હવે આને આ ભરી દઈએ. હાલો ગેસના બાટલાથી. મિત્રો આપણા ગેસના બાટલા જેટલા હતા ને એ બધા આપણે ગોડાઉનમાં નાખી દીધા છે ને આપણી ગાડી હાવ ખાલી ખાલી થઈ ગઈ છે. જોવો ક્યારે હું લઈ જાય હવે?
ઘેરે લઈ જાવી કે
હા, ટુ વ્હીલ લઈને.
મિત્રો પેલા એમ હતું કે આ લઈ જવાની હતી એવો પ્લાન હતો, હવે પાછું કેન્સલ રહી ગયું.
હાલો સરપ્રાઈઝ ની તરફ ભાગીએ હવે.
તે હું સરપ્રાઈઝ નું કહી દીધું
નહીં કીધું નથી, ખાલી સરપ્રાઈઝ છે એમ કીધું.
તો કેવાય ને. તો મિત્રો એક સરપ્રાઈઝ છે આપણા મમ્મી હાટું. મમ્મીને છે ને એક સરપ્રાઈઝ દેવાની છે જોરદાર. આમ તો કહી જ દઉં, હા કહી દઉં ને.
કઈ યાર.
તો મિત્રો મમ્મી હાટુ છે ને ફોન લઈ જવાનો છે, એ સરપ્રાઈઝ છે, બીજું કાંઈ નહીં. આપણે છે ને મમ્મીને કીધું નથી, કાંઈ નથી કીધું. અહીંથી નવો ફોન, નવો એટલે જૂનામાંથી એટલું બજેટ તો નથી આપણું, પણ આપણે જેટલી કોશિશ થાય એટલી કરી અને જૂનામાંથી ફોન લેવાનો છે, તો લેવાનો બાકી છે, લઈ લઈ પછી ડાયરેક્ટ ઘેરે જઈને મમ્મીને સરપ્રાઈઝ દઈ. કીધું ના ફોન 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 એમ કરે છે અને એનો ફોન છે ને હવે બગડી ગયો ને એવું લાગે, તો ઘેરે જઈને એને સરપ્રાઈઝ દેવાની છે નવો ફોન લઈને.
તો ફાઇનલી મિત્રો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે લાગે છે અહીંયા પૈસાનો ટોટલ. મારા ભાઈ પૈસા ગણ્યા છે ને આ બધા પૈસા એ ગણી બધું ટોટલ મારીને બધું વ્યવસ્થિત છે કે નહીં બધું ચેક કરીને પછી ઓફિસે જમા કરવાના હોય. ને આખો દિવસ ને કેટલું બધું કામ કરવાનું, ગેસના બધા બાટલા ઉપાડવાના, બધે પહોંચાડવાના, એ બધું કેટલું બધું બળનું કામ કરવાનું હોય ને એમાંથી આ જેટલા બધા આગળ પૈસા હતા ને એ બધા અહીંયા શું કહેવાય ઓફિસે પોગાડવાના. એમાંથી આપણને 500-1000 રૂપિયા મજૂરી મળે આખા દિવસની. ને મિત્રો એટલા કાંઈક પૈસા છે, આ પૈસા લઈને આપણે જવાનું છે. આ પૈસા લઈને જવાનું છે ને હા.
એ જ પૈસા લઈ જવાના છે, એ જ.
તો મિત્રો અત્યારે હવે જવાનું છે ડાયરેક્ટ ફોન લેવા, કારણ કે બધા કામ થઈ ગયા છે, ખાલી એક કામ બાકી રહી ગયું. ઓફિસ છે ને ના પૈસા ભરવાના છે. મારો ભાઈ અત્યારે પૈસા ભરવા ગયા છે, એ વહી આવે તો ડાયરેક્ટ ફોન લેવા જવાનો છે. અત્યારે અમે ગોતતા હતા મોબાઈલની દુકાન, તમારા રાહુલભાઈ મળી ગયા. કેમ ભાઈ રાહુલભાઈ, મજા ને?
કેમ છે તમને?
મજા હો.
અહીંયા આવ્યા છે ભાઈ
કોમ્બો નખાવા આવ્યા હતા, એ નખવી દીધો છે એક નંબર.
એવું છે એમને? હા,
કામે ભાઈ નું સારું છે. તમારે કેમ છે એ કયો? બાકી
એમાં છે ને અમે આગળ ફોન લેવા આવ્યો હતો, જૂનો ફોન મમ્મી હાટું લેવા આવ્યો. તે ભાઈને હું વાળી ગયો, મેં કીધું છે તો ઈ જ થી. મેં કીધું મળતા જાય કોઈ દી ભેગા છે ને કા.
ભેગા નથી છે, પણ અમારે અવારનવાર વાતો ભાઈ ચાલુ જ હોય, એટલે આ ઓળખી છે, એવું કાંઈ નથી કે નથી ઓળખતા એમ.
હા. તો હાલ હવે મોબાઈલ જોઈએ, આ દુકાને મળી જાય તો ચેક કરી.
અહીંયા આપણે કોમ્બો નું કામ છે, ગમે એવા કોમ્બો તૂટી ગયા ને 30 મિનિટમાં નાખીને આવતું, બધા હાજરમાં. આપણી જેટલી મશીનરી આખા મોવામાં ક્યાંય નથી. ગમે એવો તૂટલો ફોન હોય લઈને વયો આવવાનું. ક્યાં? રાજ મોબાઈલમાં, bus stand road, citizen guest house ની સામે.
Free promotion. તો મિત્રો ફાઇનલી આપણા રાહુલભાઈ ને સોડા પાઈ દીધી છે અમને સોડા.
થોડા તો તમે જોવો, બાકી
તો હાલો ગાયકમાં સોડા પી લઈએ પછી કામ પતાવી. તમારે આવવાનું છે કે અમારે હારે?
મારે તો ભાઈ ડુંગળી ભરાય એટલે મારે રહેવું પડશે એવું, નકર તો આગળ આવો જ તમારે એને.
એવું છે એમને?
પછી તમે ક્યારેક આવો અમારા ગામ બાજુ, ભૂલા પડો ભાઈ, કાંઈ આગું જ નથી થતું આપણે.
હા તે વાંધો નહીં, કાંઈક નવરાઈ આવશો હવે, બીજું તો હું.
હા એમ કાંઈ આગું તો નથી.
આગળ તો કયું ગામ મને ના ખબર તો.
ડુંગર પડા
આપણે ડુંગર મારા હારાનું ગામની પાસે હે,
હા
ત્યાંથી ડુંગર થી 2 કિલોમીટર મારું ગામ થાય.
1-2 કિલોમીટર.
આવો, હું તો એમ કહું.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો હવે પધારશું ગમે ત્યારે. રેડી? તો ફાઇનલી મિત્રો આપણો મોબાઈલ કન્ફર્મ થઈ ગયો છે. આ છે આપણો મોબાઈલ છે, અત્યારે ગ્લાસ નાખે છે અને એ પછી આપણો મોબાઈલ લઈ લેવાનો છે. કેવો છે તો આ કયો છે?
આ મોબાઈલ લીધો.
રિયલમી. તો ફાઇનલી મિત્રો આપણો મોબાઈલ આવી ગયો છે. આ છે આપણો મોબાઈલ. મમ્મીને આપણે સરપ્રાઈઝ દેવાની છે.
હવે છે ને ઘેરા જઈને સરપ્રાઈઝ દેવાનું છે આમ અચાનક મમ્મી સરપ્રાઈઝ.
હા લા પણ આ અમારા મહેમાન ઓલા થઈ ગયા બહુ. ફોન તો લઈ લીધો છે પણ અડધે જઈને ખબર પડી કે કેમેરો જ નહીં હાલતો. બોલો કેમેરા કાંઈક તકલીફ આવી ગઈ, કોને ખબર. ફોટા પાડવા જાય તો કાંઈક ખુલતું જ નહીં. બસ દુકાને જવું પડશે ને. હાલો જઈને જઈએ. તો મિત્રો ઓલા ફોનમાં તો થોડોક ફોલ્ટ આવી ગયો હતો એટલે એ તો પછી દુકાને ને દુકાને દઈ દીધો. પછી આવ્યા અમે બીજી દુકાને ને આ બીજો ફોન લઈ લીધો. સારો છે આ, મારા ભાઈને ગમી ગયો, મને ગમી ગયો. તો મારા મમ્મીને દેવાની છે સરપ્રાઈઝ, એ પણ આ ફોનથી. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી જાય છીએ. મમ્મી જાય ઊભા, કેમ ઊભા?
ફોન ની વાટે ઊભી હું લાવ્યો
ન મળ્યા ને
ફોન ન મળ્યો,
ફોન ન મળ્યો ને
એવું ન હાલે તો અત્યારે પાછો મેકલે લેવા.
ન મળ્યો. એક લીધું તો પાછું કેન્સલ રહ્યો, એને ફોટો નતો ખોલતો. તમારે ફોટાની જરૂર હોય ને બહુ. હર્ષ
હું કેતો બધાને જય જય કરી દે, જય જય એમ કરી દે બધાને. એ જય.
આમાં આમાં જોવો તો આમાં હશે.
ડબ્બો છે ખાલી. લે જાજો
આમાં તો નથી ફોન.
ચાજો ફોન.
આ શું કે ફોન લેવો કે એમ?
હું ફોન તો લાવ્યો પણ આ ડબ્બો છે ને ખાલી આમાં.
તો આમાં બીજું હેઠ કઈ આવે?
પણ આમાં ફોન તો નથી.
હવે એમ હશે તો હરખું.
હેઠો તો ખોલો તો બપ્પા, ફોન તો નથી.
અરે આની અંદર ઉપર નાખ્યો છે, આની હેઠે ને અહીંયા આમ છે, આમાં દબી દીધો છે, હતાડી દીધેલો છે.
ક્યાં છે? એ તમે નાખ્યું આગળ.
એને આઈ છે પણ.
આ ફોન ભાઈ પાસે છે.
ચાજો
મારી પાસે નહીં, એમાં હતો. આ તો મારો છે.
હવે
મિત્રો આ ઠેલી ખોલી તો ડાયરેક્ટ ડબ્બો જ જોવા મળ્યો, ફોન તો મળ્યો જ નહીં. શું કરવાનું હવે? જો ફોન ત્યાં રાખી આપણે, કઈ ફોન ત્યાં રાખી
ક્યાં રાખી ખિસ્સામાં?
ફોન હોય ના છે.
જો અહીંયા મૂકી દીધો.
એ
ભૂપાને નહોતો લેવો, લેવા દેવો તો ખરી.
તો આવો ફોન છે.
ના પણ ના, મને થોડી ખબર છે ના કહીએ જો ઈ એમ.
અહીંયા અમે કઈ ફોન રાખીને તો હજી એક પડ્યો છે. અહીંયા મેં બધે ફોન રાખી તો અહીંયા પડ્યો હતો, મારા ભાઈ મૂકી દીધો, તો પપ્પાએ કહી દીધું.
મેં ખબર વગર મૂકી દીધો, મેં કીધું ગોતવા દેવા થા ઘડી.
ને મિત્રો ગમે એવો ફોન લઈ ગયો, 10,000 લઈ ગયો, 5,000 વાળો લઈ ગયો, 50,000 વાળો લઈ ગયો, છોકરીના હાથમાં ગયો ને ડાયરેક્ટ ફોટાનું જ ખોલે. જોવા ડાયરેક્ટ સેલ્ફી નું જોતો. આ બીજો કઈ આવડે કે તમને? મમ્મી ખુશ થઈ ગયા જો એને તો ફોન લેવા. મમ્મી કેવા લાગ્યો? સારો છે? મારે થોડુંક સરપ્રાઈઝ દેવાનું, થોડુંક યુનિક કરવાનું હતું, પણ યુનિક બોય શો નહીં, મામૂલી સરપ્રાઈઝ છું. મમ્મી આમાં પપલી ડાઉનલોડ કરું કે
નહીં હો, પબ્લિક નહીં કરતો.
પબજી આવે ગેમ આવે ને મમ્મી પપલી કે એને. હવે ફોન બતાડવા જઈએ છીએ મારા તેજલ ભાભીને. કેવો છે?
મસ્ત.
જો તો ખરા, આમને કઈ મસ્ત છે એટલે જોયા વગરનો.
આમને આમને જોઈ તો કેટલો મસ્ત લાગે છે, અંદર તો કેટલો સારું છે.
એ મારમાં ઉભો ભાગ. તો ફાઇનલ મિત્રો આપણો સા આવી ગયો છે. હાલો સા પી લો, કેમ કે આજ મોજ કેટલું બધું ટ્રાફિક હતું ને માથું દુખવા મળ્યું મને અત્યારે. બસ થોડો કરી નાખજો. તો હાલો હવે આ વિડીયોને આજ એન્ડ કરી દઈએ. તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. ગડવાનો પહેલો ફોટો પાડ્યો જો અહીંયા ફોનમાં.